નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજનો આપણો વિષય છે માનસિક અભિયોગ્યતા કસોટી, એટલે કે કોમ્પિટિટિવ એક્ઝામ, બાહ્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શ્રેણીમાં આપણે આગળ વધવા જઈ રહ્યા છીએ. આજે લેવાનો છે ટોપિક બીજો, જેનું નામ છે, શું છે તે જોઈ લઈએ. તો મિત્રો, માનસિક અભિયોગ્યતા કસોટી એટલે કે બૌદ્ધિક અભિયોગ્યતા કસોટીમાં આપણે અલગ અલગ પરીક્ષાઓ આપીએ છીએ. એ પરીક્ષાઓની અંદર આજે આપણે બીજો ટોપિક લેવાનો છે, અંગ્રેજી મૂળાક્ષરોની સાચા ક્રમમાં ગોઠવણી. એકદમ સરળ ટોપિક છે, થોડું ધ્યાન આપીશું તો મિત્રો આ મુદ્દાને આપણે ક્લિયર કરી શકીશું. શું કરવાનું છે તેને બરોબર આપણે સમજી લઈશું. મિત્રો, આ વિડીયોમાં આપણે આજે અંગ્રેજી મૂળાક્ષરોને સાચા ક્રમમાં ગોઠવણી કરવાની છે તે મુદ્દાને બરોબર સમજીશું. જોડે જોડે સ્વાધ્યાયના કેટલાક પ્રશ્નો જવાબો સહિત આપણે સમજૂતી મેળવીશું. એકદમ સરળ મુદ્દો છે મિત્રો. તમે ગુજરાતીમાં, હિન્દીમાં કે કદાચ અંગ્રેજીમાં શબ્દકોશના ક્રમ પ્રમાણે શબ્દો ગોઠવતા શીખ્યા હશો. શીખ્યા છો ને? આવડતું જ હશે. તો તે જ મુદ્દાને અનુસરીને આપણે આ મુદ્દાને ક્લિયર કરવાનો છે. અહીં આપણે અંગ્રેજી મૂળાક્ષરોને યાદ રાખીશું. મૂળાક્ષરો એટલે કે આલ્ફાબેટને એબીસીડી ના ક્રમમાં અક્ષરોને ગોઠવવાના છે. ખૂબ જ સરળ છે. તો મિત્રો, આ મુદ્દાને બરોબર સમજી લઈશું તો પરીક્ષામાં બે થી લઈ અને પાંચ માર્ક સુધીના પ્રશ્નો આપણા પ્રશ્નપત્રમાં પૂછાતા હોય છે. તો આપણા તે તમામ પ્રશ્નોના ઉત્તરો આપણે વ્યવસ્થિત આપી શકીશું. મિત્રો, અહીં કરવાનું છે શું તેને સમજી લઈએ. તો સૌપ્રથમ જે અંગ્રેજી મૂળાક્ષરો છે, અંગ્રેજી આલ્ફાબેટ છે એબીસીડી, તેને સમજી લઈએ. તો તમે કદાચ એબીસીડી થી તો વાકેફ જ હશો કે એબીસીડી ના અક્ષરો કેટલા છે. ઉત્તર ખ્યાલ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. એબીસીડી ના અક્ષરો છે, આલ્ફાબેટ છે છવ્વીસ, એમાં એકવીસ વ્યંજનો અને પાંચ સ્વરો આવેલા છે. એ પણ તમે કદાચ અંગ્રેજી વિષયમાં અત્યાર સુધી શીખી ગયા હશો. તો મિત્રો, જે અંગ્રેજી મૂળાક્ષરો છે તેને આપણે બરોબર સમજી લઈએ કે જેથી આજે આપણે અંગ્રેજી શબ્દોના અક્ષરોને ગોઠવવાના છે તે ઉત્તરો આપણે બરાબર લખી શકીએ. તો મિત્રો, અંગ્રેજી મૂળાક્ષરો છે કુલ છવ્વીસ. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y અને ઝેડ. કુલ છવ્વીસ મૂળાક્ષરો, કુલ છવ્વીસ અક્ષરો, છવ્વીસ આલ્ફાબેટ અંગ્રેજી ભાષામાં આવે છે. હિન્દીમાં, ગુજરાતીમાં અલગ અલગ હોય છે. હવે મિત્રો, હિન્દી અને ગુજરાતીમાં તમે શબ્દકોશના ક્રમ પ્રમાણે શબ્દોને ગોઠવતા શીખી ગયા હશો. તેમાં આપણને ખબર છે પહેલા સ્વરો આવે છે હિન્દી ગુજરાતીમાં, ત્યારબાદ વ્યંજનવાળા મૂળાક્ષરોના આપણે શબ્દો ગોઠવીએ છીએ. અહીં આપણે શબ્દો ગોઠવવાના નથી. આપણને શબ્દ આપેલો હશે એટલે કે સ્પેલિંગ આપેલો હશે, એ સ્પેલિંગના જે અક્ષરો છે એ અક્ષરોને આલ્ફાબેટ પ્રમાણે ગોઠવી દેવાના છે, એબીસીડી પ્રમાણે ગોઠવી દેવાના છે. આપણે અહીં ઉદાહરણ રૂપ કેટલાક પ્રશ્નો આપેલા છે તે સમજી લઈએ તો આપણને આ મુદ્દો ક્લિયર કટ સમજાઈ જશે. તમે આ છવ્વીસે છવ્વીસ મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવી દેજો, પ્રેક્ટિસ કરી લેજો, જેથી આવા પ્રશ્નોના ઉત્તરો લખવાના થાય ત્યારે ઉતાવળ કર્યા વગર શાંતિથી આપણે ઉત્તર લખી શકીએ. થોડી ઉતાવળ કરશો, ગડબડ ગોટાળો થશે. તો મિત્રો, આવડતો હશે તેવો સરળ જવાબ પણ આપણે ખોટો ઓએમઆર શીટમાં ટીક કરીને આવશું. તો ઉતાવળ બિલકુલ નહીં, એક અડધી મિનિટમાં આપણો ઉત્તર સોલ્વ થઈ જશે. તો ઉતાવળ કરવાની સહેજ પણ જરૂર નથી. શું કરવાનું છે એ જોઈ લઈએ. હવે સમજીએ. છવ્વીસ અંગ્રેજીના મૂળાક્ષરો, આલ્ફાબેટ ક્લિયર, એ થી લઈ ઝેડ સુધી આ તમે મગજમાં એકદમ નંબર પ્રમાણે ગોઠવી દેજો. મુહાવરો કરી લેજો ચાર પાંચ વખત, એટલે લગભગ તકલીફ પણ તમને આવડતા જ હશે, છતાંય મુહાવરો કરી લેવાનું, બરોબર? સચિન તેંડુલકર પણ જો પ્રેક્ટિસ કરતો હોય દરરોજ, તો આપણે તો પ્રેક્ટિસ કરવી જ રહી. ચલો તો મિત્રો, તમારો જે પ્રશ્નપત્ર હશે તેમાં સૂચના લગભગ આવી પૂછેલી હશે. નીચે આપેલા પ્રશ્નોમાંના શબ્દના અંગ્રેજી મૂળાક્ષરોને તેમના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણેની ગોઠવણીનો સાચો ક્રમ લખો. મિત્રો, આવી આપણને સૂચના આપેલી હોય છે. તમને કેટલાક પ્રશ્નો આપ્યા હશે કે તેમાં જે શબ્દો હશે તેમના જે અંગ્રેજી મૂળાક્ષરો છે તે મૂળાક્ષરોને અંગ્રેજીના આલ્ફાબેટ એબીસીડી ના ક્રમ પ્રમાણે તમારે ગોઠવવાના છે, સાચા ક્રમમાં ગોઠવવાના છે. આટલું જ કરવાનું છે. કેવી રીતે હવે એ જોઈએ. તમને અહીં ઉદાહરણ આપેલું છે, આપણે તેને સમજી લઈએ. સ્પેલિંગ છે પિક્ચર, સ્પેલિંગ તો બરોબર છે. હવે આ જે સ્પેલિંગમાં જે અક્ષરો છે, અંગ્રેજી આલ્ફાબેટ છે P I C T U R E, આ સ્પેલિંગના જે અક્ષરો છે તેને અંગ્રેજી આલ્ફાબેટ પ્રમાણે ગોઠવવાના છે. જોઈએ તો એબીસીડી પ્રમાણે આપણે ગોઠવતા જઈએ તો મનમાં થાય પહેલો અક્ષર કયો આવે, તો એ બી સી, એમ મગજમાં ફટોફટ એબીસીડી રિવાઇઝ કરતા જશો. તો મિત્રો, પહેલો અક્ષર આવશે સી, એબી એબી તો છે નહીં, તો પહેલો અક્ષર આવશે સી. ત્યાર પછી મિત્રો અક્ષર આવશે એ બી સી ડી ને ઈ. ચલો, તમે આ રીતના તમારા પેપરની અંદર પ્રશ્નને ચેકતા જશો તો તમને સરળતા રહેશે.
અથવા પાછળ તમને રફ બુક, રફ કામ કરવા માટે પાનું આપેલું હશે, ત્યાં તમારે આ કામ કરતું જવાનું, જેથી કોઈ સ્પેલિંગ, કોઈ વર્ણ, એબીસીડી નો કોઈ અક્ષર રહી ના જાય અને આપણે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી શકીએ. જો ચેકીશું નહીં તો ઉતાવળમાં આપણના મગજમાં તે ને તે શબ્દ આવ્યા કરશે. ચલો, C D E F G H I, પછી આવશે I, H I J K L M N O P, P Q, પછી આર, એસ નથી, પછી એસ ટી અને યુ, એસ ટી અને યુ. લગભગ તમામ સ્પેલિંગ આવી ગયા. એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. ક્લિયર? હવે તમે જુઓ મિત્રો, આ અક્ષરોને આપણે એબીસીડી ના ક્રમમાં ગોઠવેલા છે, એટલે કે એબીસીડી માં સી આવશે, સી પછી ઈ આવશે, પછી આઈ, પછી પી, પછી આર, પછી ટી ને પછી you. Clear? તો આપણે આ જે સ્પેલિંગ હતા, એના જે અક્ષરો હતા તેને એબીસીડી ના ક્રમમાં, અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમમાં આપણે ગોઠવી દીધા. આટલું જ કરવાનું છે. છે ને સરળ? પણ પણ ને પણ ઉતાવળ બિલકુલ નહીં. શાંતિથી અડધી જ મિનિટમાં, વધુમાં વધુ ત્રીસ સેકન્ડમાં તમે આ ગમે એવો લાંબો સ્પેલિંગ હશે તમે એને ગોઠવી શકશો, પણ ઉતાવળ નહીં. હવે C E I P R T U એવો જે ઓપ્શન હોય તે આપણા માટે સાચો. તો C E I P R T U, તો મિત્રો આ પ્રશ્નનો ઉત્તર આવશે સી. ફટોફટ ઓએમઆર શીટમાં સી ઉપર ગોળ રાઉન્ડ કરી દેવાનું. ક્લિયર? ચલો હવે બીજો. હવે મિત્રો સ્પેલિંગ છે એક્ઝામિનેશન, આવડો લાંબો સ્પેલિંગ, પરંતુ મિત્રો મેં તમને કહ્યું તે પ્રમાણે વધુમાં વધુ અડધી મિનિટમાં તમે આ પ્રશ્નને સોલ્વ કરી શકશો. અહીં જુઓ મિત્રો, ઘણા વર્ણો એટલે કે અક્ષરો ડબલ વખત આવે છે. આપણે એથી શરૂઆત કરવાની છે, એ બે વખત આવ્યો. તો મિત્રો જે સ્પેલિંગમાં કોઈ મૂળાક્ષર બે વખત આવે, ત્રણ વખત આવે, તો જેટલી વખત આવે એટલી વખત આપણે લખી દેવાનો. જેમ કે અહીં એ બે વાર છે, તો આપણે એને બે વાર લખીએ. ચલો એ ક્લિયર, આપણે ચેકી દીધો. ચલો હવે એ પછી વારો આવશે એ બી સી ડી ઈ. ચલો એલિફન્ટનો ઈ, ઈ પછી વારો આવશે આઈ નો. તો મિત્રો આઈ પણ બે વાર છે, તમે જોઈ શકો છો. તો ચલો આઈ ને આપણે બે વાર લખી દઈએ, B C D E I. I પછી મિત્રો આગળનો સ્પેલિંગ આવશે, વર્ણ આવશે એમ, એમને લખી દીધો. હા મિત્રો જુઓ એન બે વાર છે, તો આપણે બે વાર એન ને મૂકી દઈશું. ચલો હવે કયા કયા વધ્યા? તો મિત્રો હવે વધ્યા ઓ, પછી ટી અને છેલ્લો વધ્યો એક્સ. ક્લિયર? આખા સ્પેલિંગને આપણે આલ્ફાબેટ એબીસીડી ના ક્રમ પ્રમાણે, મૂળાક્ષરો પ્રમાણે ગોઠવી દીધો. હવે મિત્રો, આવું ઓપ્શન ક્યાં આવે છે એ તમારે વિચારવાનું છે. તો જુઓ, બધા જ ઓપ્શનમાં ડબલ એ ડબલ એ આપેલા છે, એટલે કોઈ ઓપ્શન બહાર નીકળશે નહીં. ડબલ એ આવતો હોય, ડબલ એ, ઈ, ઈ પણ બધામાં છે મોટા ભાગના. જુઓ, ડબલ આઈ પણ છે, ડબલ આઈ પણ છે, એમ, હા, અહીંયા એમ પાછો આવતો નથી. તો હવે મિત્રો, આ મુદ્દો આવશે નહીં. ચલો, હવે અહીંયા જોઈએ, double A, E, I, M, double N, O, T અને એક્સ. તો મિત્રો, આ સ્પેલિંગ અને આ સ્પેલિંગ બંને બંધ બેસતા છે, તો ઉત્તર આવશે પ્રશ્ન બે નો એ. છે ને સરળ? તો મિત્રો, આ રીતે આપણે આવા પ્રશ્નોના ઉત્તરો લખવાના થાય છે. લાંબો છે સ્પેલિંગ, ગભરાવાની જરૂર નથી. ડબલ વખત જો વર્ણ આવે છે, આલ્ફાબેટ આવે છે, ડબલ વખત ગોઠવી દેવાનું, એકદમ સરળ છે. તમે ઉતાવળ કર્યા વગર શાંતિથી લખશો તો ઉત્તર લખી શકાશે, દોડા દોડી કરવાની નથી. ચલો, બે પ્રશ્નો ક્લિયર થઈ ગયા, આગળ વધીએ. હવે છે મિત્રો આગળનો સ્પેલિંગ હાઉસ. હાઉસના આપણને વિકલ્પો આપી દીધા છે. આ હાઉસને આલ્ફાબેટ પ્રમાણે ગોઠવવાનું છે, અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમમાં ગોઠવણી કરવાની છે. તમને આવડી જ ગયું હશે. તમે પણ તમારી નોટમાં ફટાફટ લખી અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો કે આનો જવાબ સાહેબ આ જ આવશે. ચલો, આને ગોઠવી દઈએ. વિચારો, કયો સ્પેલિંગ પહેલો આવશે? A B C D E E પહેલો આવશે, A B C D E E F G H, H આવશે. ચલો, બંનેને ચેકી નાખીએ. H I J K L M N O P Q R S T U, છેલ્લે આવશે યુ. ચલો, ગોઠવાઈ ગયો. એબીસીડી ના ક્રમમાં આપણે આ સ્પેલિંગને ગોઠવી દીધો છે. ચલો, હવે આ પ્રમાણેનો જે જવાબ આવે એ આપણે જોવાનો છે. બધામાં ઈ પહેલો ગોઠવેલો છે, ખાલી એચ પહેલો છે. ચલો, આ ઓપ્શન વિશે આપણે વિચારવાનું રહ્યું નહીં. ચલો, હવે ઈ અને એચ, ઈ અને એચ આવતા હોય તો આ બે જ વધ્યા ઈ અને એચ માં. ચલો, હવે E H U, E H U, S U, S U, તો આઈ ઉત્તર આવશે સી, કેમ કે અહીં યુ પહેલા મૂકી દીધેલો છે. ક્લિયર? તો આ પ્રમાણે આપણે ઉત્તર લખતા જઈશું. ચલો, હવે વારી છે આગળ રિઝલ્ટની. રિઝલ્ટનો સ્પેલિંગ છે, એના આપણને ઓપ્શન આપ્યા છે ચાર. તમે તમારી નોટબુકમાં કે રફ બુકમાં કામ કરતા હોય તો રિઝલ્ટના સ્પેલિંગને આલ્ફાબેટ પ્રમાણે, એટલે કે અંગ્રેજી મૂળાક્ષરો પ્રમાણે ગોઠવી દો. તો તમે તરત કહેશો કે આનો જવાબ આવશે બી. કયો જવાબ આવશે? બી. જોતા જઈએ તો પહેલો આવશે ઈ, ત્યારબાદ એલ ઈ એલ, ત્યારબાદ આર ત્યારબાદ એસ, ત્યારબાદ ટી અને છેલ્લે યુ. એ સ્પેલિંગ આ રહ્યો. તો ક્લિયર? તો આ પ્રમાણે આપણે અંગ્રેજી મૂળાક્ષરોને આલ્ફાબેટિક ક્રમમાં ગોઠવવાના છે. ચાર પ્રશ્નો પૂરા કર્યા. હજી આગળ કેટલાક પ્રશ્નોનો મહાવરો કરી લઈએ, જેથી પરીક્ષામાં તમને પૂછાય તો તમે તેના ઉત્તરો લખી શકો. કેટલાક લાંબા સ્પેલિંગ પણ જોયા આપણે, કેટલાક શોર્ટ સ્પેલિંગ પણ જોયા. પાંચમો છે મિત્રો હિસ્ટ્રી. ચલો, હિસ્ટ્રીનો જવાબ શું આવશે? ફટોફટ તમે તમારી નોટમાં કામ કરી દો, હું પણ અહીં બોર્ડ ઉપર કામ કરતો જાઉં છું. તો મિત્રો હિસ્ટ્રીનો ઓપ્શન આવશે, જોતા જઈએ તો પહેલો આવશે એચ, પછી આવશે I, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y. બોલો, એબીસીડી કમ્પ્લીટ બરોબર મગજમાં હશે તો સ્પેલિંગને બરાબર ગોઠવી શકશો. એબીસીડી આવડતી પણ હશે, પરંતુ જો ઉતાવળ કરશું તો તકલીફ પડી જશે. એટલા માટે તમારે આવો જો પ્રશ્ન પૂછાય તો સૌ પ્રથમ રફ પેજ ઉપર જઈ એબીસીડી ને પાંચ પાંચ કાં તો દસની લાઈનમાં દસ પહેલી, દસ બીજા અને પછી છ, છવ્વીસ અક્ષરો છે, એક વખત લખી નાખજો, જેથી તમને આ સ્પેલિંગ શોધવામાં સરળતા રહેશે. ક્લિયર? જો મનમાં યાદ ના રહેતું હોય, ઉતાવળે લખવામાં ગડબડ ગોટાળો થતો હોય તો રફ પેજમાં એબીસીડી લખી દેવાની. એક મિનિટની અંદર તમે એબીસીડી પૂર્ણ કરી નાખશો, વધુમાં વધુ સમય કહું છું. પછી તમારા સ્પેલિંગ જોઈ લેવાના, કયો અક્ષર પહેલો છે, બીજો છે, ત્રીજો છે. ક્લિયર? ચલો, હવે એચ આઈ, બધામાં એચ આઈ છે. હવે ઓ આવતો હોય તેવા સ્પેલિંગ ત્રણ છે. ચલો, આ ગયો. હવે આર આવતો હોય તેવો સ્પેલિંગ એક જ છે, H I O R S T Y. તો મિત્રો ઉત્તર આવશે એ. આટલું જ કરવાનું છે, ખૂબ સરળ છે. તમે પણ ફટાફટ હવે આ પ્રશ્નોના ઉત્તરો લખી શકશો. ચલો ક્લિયર? છઠ્ઠો પ્રશ્ન જોઈ લઈએ મિત્રો. છઠ્ઠો છે અર્થ. ચલો, એકદમ નાનો સ્પેલિંગ છે, એને આપણે આલ્ફાબેટિક ક્રમમાં ગોઠવવાનો છે. તો પહેલો એબીસીડી નો એ આવશે, એ પછી આવશે ઈ, ચલો એ ઈ પછી આવશે એચ, પછી આવશે આર અને છેલ્લો આવશે ટી. એબીસીડી ના ક્રમ પ્રમાણે પાંચ અક્ષરો છે, પાંચ અક્ષરો ગોઠવી દીધા, એ ઈ એચ આર અને ટી. ચલો, એવો સ્પેલિંગ ક્યાં આવે છે? એ અને ઈ આવતો હોય એવા સ્પેલિંગ, એ અને ઈ આવતો હોય એવા સ્પેલિંગ. ચલો, એ એચ પણ નીકળી ગયો, એચ ઈ પણ નીકળી ગયો, એ ઈ એ ઈ આ બે વધ્યા. ચલો, એ ઈ એચ અને આર ટી, તો ઉત્તર આવશે સી. આ રીતના આપણે ઓપ્શનોમાં પણ ફટોફટ ગોઠવી શકીએ છીએ, બરોબર? ખૂબ નાની નાની વસ્તુઓ છે, તમારે ધ્યાન રાખવાની છે. એકદમ ઝડપથી, શાંતિથી, ભૂલ પડ્યા વગર આપણે ઉત્તરો શોધવાના છે. ચલો, છ પ્રશ્નો ક્લિયર. થોડા આગળ વધીએ.
ઓડિયો સ્પેલિંગ છે. ચલો, હવે ઓડિયોના સ્પેલિંગને આપણે એબીસીડી ના આલ્ફાબેટના ક્રમમાં ગોઠવવાનો છે. તો જોતા જઈએ. ચલો, પહેલો તો એ જ આવશે, આપણને ખ્યાલ છે. પહેલો આવશે એ, નોંધી દઈએ. ચલો, હવે એ બી સી ડી. ચલો, પછી આવશે D, A B C D E F G H I J K L M N O P Q R S T U. A B C D બોલતા જવાનું, શબ્દને ક્રમમાં ગોઠવતા જવાનું. અહીં છે એટલા જ અહીં હોવા જોઈએ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ચલો, હવે આ સ્પેલિંગને નીચેના ઓપ્શનમાં મેળ ખાતો હોય તેવું સ્પેલિંગ કયો? તો જોતા જઈએ, એડી એડી આવતા હોય તેવા સ્પેલિંગ બે જ છે. ચલો, આઈ કેન્સલ, આઈ કેન્સલ. હવે એડી એડી વધ્યું. એડી આઈ આવતો હોય તેવું સ્પેલિંગ એ જ છે, એ ડી I O U. તો ઉત્તર આવશે સી. છે ને સરળ? તો પછી થોડું ધ્યાન આપીશું તો આપણું કામ ખૂબ સરળ થઈ જશે. ચલો, હવે આપ્યું છે ટેબલ. ટેબલને આપણે ક્રમમાં ગોઠવવાનું છે. આપણા ઓપ્શન આવી ગયા છે. તમે પણ જોડે જોડે, હું બોર્ડ ઉપર ગણાવું છું, તમે પણ જોડે જોડે પ્રયત્ન કરજો. જો મારા કરતા તમે ઉત્તર ઝડપથી શોધી શકો તો કોમેન્ટ બોક્સમાં ફટકે કોમેન્ટ કરી નાખજો કે સાહેબ, તમારા કરતા વહેલો જવાબ આવી ગયો. ક્લિયર? જેટલું મગજને ધ્યાન રાખશો, સ્થિર રાખશો, તેટલું કામ તમારું ઝડપથી થઈ જશે. જોઈએ, ચલો, ટેબલ, એમાં પણ એ છે. તો ચલો, પહેલો એ, ઓ, પછી બી ભેગા છે. A B, A B C D E F G H I J K L M O P Q R S. ચલો, A B E L T, A B E L T, પાંચ થઈ ગયા ને? પાંચ બાજુ. ચલો, હવે આને આવો સ્પેલિંગ મેચ ખાતો હોય તેવો ઓપ્શન આપણે ઓએમઆર શીટમાં ટીક કરવાનો થશે. ચલો, એ બી આવતા હોય એવા A B A B A B A B, બધામાં એ બી એ બી છે ચારે ચારમાં. ચલો, એ બી ઈ જુઓ, એ બી ઈ. ચલો, એક આ છે, આ નહીં આવે અને આ નહીં આવે. હવે આ બે વધ્યા, પહેલો અને ત્રીજો. A B E L T, A B E T પેલો છે એટલે આ નહીં આવે. ઉત્તર આવશે C, A B E L T. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્નોના ઉત્તરો લખી શકીએ. ક્લિયર? ચલો, આઠ પૂરા. હવે જોઈએ નવમો. નવમો છે મિત્રો મેંગો. મેંગોના સ્પેલિંગને આપણે એબીસીડી ના આલ્ફાબેટના ક્રમમાં ગોઠવવાનો છે. તો સૌપ્રથમ આપણે એના ઓપ્શન જોઈ લઈએ. તમારા પ્રશ્નપત્રમાં વિકલ્પો આ રીતના આપેલા હશે. મિત્રો, આ જે વિકલ્પો લીધા છે એ કોઈને કોઈ પ્રશ્નપત્રમાં બે હજાર અગિયાર થી લઈને બે હજાર પચીસ સુધી કોઈ પણ પ્રશ્નપત્રમાં આ પ્રશ્નો પૂછાયેલા છે અને એ જ પ્રશ્નો હું તમને સોલ્વ કરાવી રહ્યો છું, સમજણ આપી રહ્યો છું, જેથી તમારું કામ ખૂબ સરળ થાય. ચલો, હવે આ મેંગોને, કેરીને આલ્ફાબેટના ક્રમમાં ગોઠવી દઈએ. ચલો, પહેલો તો આવશે એ, ખ્યાલ આવી જ ગયો. A B C D E F G. ચલો, જી આવ્યો.
H I J K L M N અને છેલ્લો ઓ. સ્પેલિંગ પૂરો. પાંચ છે ને પાંચ આપણે ગોઠવી દીધા. ચલો, એ જી એમ એન ઓ આવે એ સ્પેલિંગ સાચું. એજી એજી આવતા હોય એ ઓપ્શન ટીક રાખો. ચલો, આ ત્રણમાં એજી એજી આવે છે. એજીએમ એજીએમ બાકીના બીજામાં નથી, તો એ જી એમ એન એ, ઉત્તર આવશે બી. બોલો, છે ને સરળ? મારા કરતા ફટોફટ ગણી લીધો તો કોમેન્ટ બોક્સમાં તમારું કોમેન્ટ થઈ જવી જોઈએ કે ઓપ્શન બી. ક્લિયર? ચલો, હવે છેલ્લો માર્ચ મહિનો છે. માર્ચ મહિનાના સ્પેલિંગને આપણે આલ્ફાબેટિક નંબરમાં એટલે કે અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમમાં ગોઠવવાનો છે. માર્ચમાં પણ મિત્રો એક એ તો આવે જ છે. તો ચલો, આલ્ફાબેટનો પહેલો અક્ષર એ. બોલો, બીજો તમે કહેશો તરત સાહેબ સી. ચલો, હવે એચ, પછી કહેશો એમ, ઓકે, અને છેલ્લે આર. એક બે ત્રણ ચાર ને પાંચ, એક બે ત્રણ ચાર ને પાંચ. ક્લિયર? સમજાઈ ગયું? કેટલું ફટાફટ તમે કામ કરી લીધું, મારા કરતા પણ તમે ઝડપથી કામ કરી રહ્યા છો. હા, તો હવે પરીક્ષામાં તમારો આ મુદ્દામાંથી આ આવા પ્રશ્ન પૂછાય તો માર્ક કપાવવો જોઈએ નહીં. ચલો, હવે આનો ઓપ્શન શોધી લઈએ. A C H M R. ચલો, એ સી એચ આવતા હોય તે સ્પેલિંગ જુઓ. એ એચ આવ્યો એટલે આ ખોટું, એ એમ આવ્યો એટલે ખોટું, એ સી આર આવ્યો એટલે, ચલો એ સી એચ એમ અને આર, ઉત્તર આવશે ડી. તો મિત્રો, આ રીતે આપણે આ દસ પ્રશ્નો સોલ્વ કરી દીધા. ચલો, હવે આમાં તમને કોઈ ના સમજાયું હોય તો મને જણાવો. ફરીથી રિપીટ કરી દઈએ. આપણી બૌદ્ધિક અભિયોગ્યતા કસોટી એટલે કે માનસિક અભિયોગ્યતા કસોટી મેટમાં ઘણીવાર આવા અંગ્રેજી મૂળાક્ષરોને એના મૂળાક્ષરોના ક્રમમાં એટલે કે આલ્ફાબેટિક ક્રમમાં ગોઠવો તેવા પ્રશ્નો પૂછાતા હોય છે, બે થી લઈને પાંચ માર્ક સુધીના. એમાં શું કરવું એ તમને સમજી ગયા. આપણા છવ્વીસ અંગ્રેજીના મૂળાક્ષરો A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. Clear? ચલો, હવે તમને આવો પ્રશ્ન સોલ્વ કરવાનો થાય તો જો ઉતાવળ થાય છે, ઉતાવળે ભૂલો થાય છે, તો ફટાફટ રફ બુકમાં તમારા પ્રશ્નપત્રની અંદર તમને જે પ્રશ્નપત્ર આપ્યું છે, પ્રશ્નોનો જે ચોપડી આપી છે, એમાં રફ કામ કરવા માટેની જગ્યા હશે, ત્યાં તમે ફટોફટ એબીસીડી લખી નાખો. ભૂલ થાય તો મગજમાં યાદ રહે તો કોઈ સવાલ નથી. હવે સ્પેલિંગ છે તેને એબીસીડી પ્રમાણે આપેલા અક્ષરોને ગોઠવી દેવાના છે. આપણે એકથી દસ પ્રશ્ન જોયા, તેના સોલ્યુશન પણ જોયા. તમે પણ મારી જોડે જોડે મહાવરો કર્યો. હવે તમને આમાંથી પ્રશ્ન ના સમજાય એવું બનવું જોઈએ નહીં. ઉત્સાહપૂર્વક શાંતિથી એકદમ ધૈર્યથી ઉત્તર લખીશું તો આપણને તકલીફ પડશે નહીં. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ મુદ્દો બરાબર સમજાઈ ગયો હશે.
અને મારો આ વીડિયો તમને ગમ્યો હશે. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર, લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરશો તો નવા વીડિયો લઈને આવીશ આવા, તો ફટાફટ તમારી જોડે પહોંચી શકીશ. ચલો ફટાફટ નીચે આવું, સબસ્ક્રાઇબનું બટન હશે. આ બંને ચેનલ છે અમારી, તેને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો ફરીથી મળીશું એક નવા મુદ્દા સાથે, બૌદ્ધિક અભિયોગ્યતા કસોટીમાં એક નવા પ્રશ્નના સોલ્યુશન સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી રામ રામ.